કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi Gujaratiમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ચીઝ પૌવા, જે એકદમ અલગ રેસીપી છે અને પૌવાની એકદમ નવી રીતે આપણે બનાવી ટ્રાય કરીશું આજે. તો પૌવા તો તમે આમ પણ ઘણી બધી રીતે બનાવી ટ્રાય કર્યા જ હશે. ડુંગળી સાથે, બટાકા સાથે અને ઘણા બધા વેજીટેબલ સાથે પણ તમે ટ્રાય કરી ચૂક્યા હશો. તો આજે આપણે એકદમ નવી રીતે આ પૌવાને ચીઝ સાથે બનાવીશું, જે બાળકો અને મોટા બધાને બહુ જ ભાવશે. તો ચાલો પછી આપણે ચીઝ પૌવા બનાવવાનું શરૂ કરીએ. તો ચીઝ પૌવા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે આ પૌવાની અંદર જેટલા પણ વેજીટેબલનો યુઝ કરવાનો છે એટલા વેજીટેબલ કટ કરી લેવાના. તો મેં અહીંયા કાકડી, ટામેટું, ગાજર, ડુંગળી અને લીલા મરચાંને સમારી તૈયાર કરી લીધા છે. તો આવી રીતે પહેલાં શાકભાજીને જરૂરથી કટ કરી લેવા, ત્યાર પછી જ આપણે 2 કપ જેટલા પૌવા લેશું. તો વજનમાં મેં 300 ગ્રામ જેટલા પૌવા લીધા છે અને આપણે જે નોર્મલ બટાકા પૌવા માટે જે પૌવા વાપરીએ એ જ લેવાના. હવે પૌવાને આપણે 2 વાર પાણી નાખી અને સરસ ધોઈ લેશું. જો પૌવામાં વધારે પડતો મેલ હોય એવું લાગે તો પૌવાને તમે 3 વાર પણ ધોઈ શકો. તો અહીંયા મેં 2થી 3 વાર પાણીથી જ્યાં સુધી પાણી ચોખ્ખું ના થાય ત્યાં સુધી ધોઈ અને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આ પૌવાને આ રીતે થોડા હાથથી ફેલાવી લેવાના અને થોડા એવા એની અંદર મસાલા નાખીશું. તો હળદર પાવડર, લાલ મરચું પાવડર, થોડું મતલબ કે સ્વાદ પ્રમાણે જેટલા પૌવા લીધા હોય એટલું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું અને 1.5 ચમચી જેટલી આપણે ખાંડ નાખવાની છે. તો આટલી વસ્તુ નાખી અને પૌવાને આપણે બરાબર મિક્સ કરી લેવાના. તો પહેલાં તમારે શાક કાપી લેવાનું, ત્યાર પછી પૌવાને આ રીતે તૈયાર કરી લેવાના. તો આ રીતે તૈયાર કરેલા પૌવાને આપણે સાઈડ પર મૂકીશું હવે, અને આવીએ પછી આપણે પૌવાનો વઘાર કરવા માટે. તો પૌવાને આપણે વઘાર કરવા માટે એક કઢાઈ લેશું, એની અંદર 2થી 3 ચમચી જેટલું તેલ લેવાનું. એની અંદર આપણે એક મુઠ્ઠી જેટલા શિંગદાણા લેશું અને શિંગદાણાને પહેલાં થોડા એવા સાંતળી લેવાના. શિંગદાણા થોડા સતળાઈ જાય એટલે એની અંદર આપણે રાઈ નાખીશું, મીઠો લીમડો નાખીશું અને 1થી 1.5 ચમચી જેટલા સફેદ તલ લીધા. અહીંયા આપણે જે લીલા મરચાં સમારીને લીધેલા એ લેવાના. તો આ બધી વસ્તુને એડ કરી અને બરાબર થોડું સાંતળી લેવાનું, થોડું હળદર પાવડર નાખી અને પછી આપણે ફેરવી લેવાનું. તો પછી આપણે જે શાકભાજી કટ કરીને રાખ્યા હતા એ શાકભાજી આની અંદર એડ કરીશું. તો આવી રીતે વઘાર કરી અને શાકભાજીને એડ કરવાના. તો શાકભાજીને આપણે ફેરવી અને થોડા એવા પકવવાના છે, પરંતુ હા, શાકભાજીને આપણે વધારે પડતા ચડી જાય એટલા નથી પકવવાના. શાકભાજીનો ક્રંચ છે એ આની અંદર રહેવો જોઈએ. તો બસ આવી રીતે થોડા એવા શાકભાજીને ચડવ્યા પછી આપણે શાકભાજીના ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું ભભરાવી દીધું. તો હવે આપણે મિક્સ કરી લઈએ.
તો શાકભાજી થોડા સતરાઈ જાય એટલે આપણે થોડા મસાલાઓ નાખીશું. તો 1 ચમચી રેડ ચીલી ફ્લેક્સ, અડધો ચમચી ઓરેગાનો અને અડધો ચમચી જ પીઝા સિઝનિંગ નાખીશું. તો આપણે આજે પૌવાને થોડા અલગ રીતે અને અલગ ટેસ્ટમાં નાખવાના છે, એટલે પીઝાના જે મસાલાઓ આવે એ નાખવાના. તો મસાલા નાખી બરાબર મિક્સ કરી લઈએ અને હવે આપણે જે પૌવાને તૈયાર કરીને સાઈડ પર રાખેલા એ પૌવા એડ કરી દઈશું અને એડ કરી અને આપણે બરાબર બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો બરાબર આ બધું મિક્સ થઈ જાય એટલે તમારે થોડું એવું ચેક કરી લેવાનું અને મસાલાઓ સેટ કરી લેવાના. ફ્રેન્ડ્સ, વત્તા ઓછી લાગે તો મસાલા એડ કરી લેવાના.
છેલ્લે 2 મિનિટ માટે મિક્સ કરી લેવાનું. ત્યાર પછી ટેસ્ટ પ્રમાણે એક લીંબુનો રસ આ રીતે નીચોવી નાખી દેવાનો. તો લીંબુનો રસ નાખવો જરૂરી છે, એનાથી આ પૌવાનો સ્વાદ છે એ વધારે સારો આવશે. તો લીંબુ નાખી અને ફરીથી એકવાર મિક્સ કરી લઈએ પૌવાને. તો તમે જોઈ શકો કે આપણા વેજીટેબલ પૌવા બની અને તૈયાર છે. તો તમે ઈચ્છો તો આ રીતે પૌવા બનાવી ખાઈ શકો છો. એકદમ હેલ્ધી અને એકદમ સ્વાદિષ્ટ પૌવા લાગશે. તો આજે આપણે પૌવાને આ રીતે બનાવી અને એકદમ નવા સ્વાદ સાથે સર્વ કરવાના છીએ. તો હું અત્યારે આ પૌવાને અડધા પૌવા છે એ એક વાડકામાં આપણે કાઢી લઈએ અને અડધા પૌવાને આપણે આ જ વાસણની અંદર રહેવા દેવાના છે.
હવે આપણે જે પૌવા કઢાઈની અંદર રહેવા દીધા એની અંદર એક ચીઝ ક્યુબ આવી રીતે ગ્રેટ કરીને એડ કરીશું. ત્યાર પછી આપણે જે બાકીના પૌવા રાખેલા એ પૌવાને ઉપરથી ભભરાવી દેવાના. તો બસ આવી રીતે કરી અને આપણે પૌવાને તૈયાર કરવાના છે. તે હવે આપણે જે પૌવા એડ કર્યા એની ઉપર પણ એક બીજો ચીઝ ક્યુબ લેશું અને એ પણ ગ્રેટ કરી અને એડ કરીશું. તો આમ કરી અને મેં 300 ગ્રામ પૌવાની અંદર આ રીતે 2 ચીઝ ક્યુબનો ઉપયોગ કર્યો છે. તમે ચીઝ તમારા ટેસ્ટ પ્રમાણે વત્તા ઓછી પણ કરી શકો છો. તો હવે આપણે ઉપરથી પણ થોડા એવા મસાલાઓ ભભરાવી અને આને ઢાંકી અને 5 મિનિટ માટે છોડી દેવાનું. તો ઉપરથી થોડું ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને પીઝા સિઝનિંગવાળા મસાલાઓ એડ કર્યા છે. તો ચાલો હવે 5 મિનિટ માટે આને ઢાંકી અને ધીમા ગેસ ઉપર રહેવા દઈએ, ત્યાર પછી સર્વ કરીએ. તો અહીંયા આપણે પૌવાને રાખી 5 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો કે ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું છે. તો આપણા પૌવા બની અને તૈયાર છે, તો આપણે એને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે પૌવાને ઘણી બધી રીતે બનાવી ટ્રાય કર્યો હશે. આ રીતે એકવાર ચીઝ પૌવા બનાવી જરૂરથી ટ્રાય કરજો. તો નાના મોટા બધાને આ પૌવાનો સ્વાદ વધારે સારો લાગશે. તો બાળકો ક્યારેક પૌવા ખાવામાં પણ નખરા કરતા હોય છે, તો તમે એકવાર આ નવી રીતે પૌવા બનાવી આપશો તો એ પટ દઈ અને ઝટથી ખાઈ જશે. તો કેવી લાગી ફ્રેન્ડ્સ તમને આજની રેસીપી, મને કોમેન્ટ કરી જણાવવાનું ભૂલશો નહીં. અને હા, રેસીપી સારી લાગી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરી દેજો. અને ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી આપેલ બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહેશે. અને હા, રેસીપી સારી લાગી હોય તો જરૂરથી આ રેસીપીને લાઇક કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે. આવજો.